નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં રાહવીર યોજના વિશે ચર્ચા કરીશું. આ યોજના ગુજરાત સરકારના બંદરો અને વાહન વ્યવહાર વિભાગના તારીખ ત્રણ છ બે હજાર પચીસના ઠરાવથી અમલમાં મૂકવામાં આવેલ છે. આ ઠરાવ આપ ડાઉનલોડ કરવા માંગતા હોવ તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. આ યોજનાનો મુખ્ય હેતુ જોઈએ. આ યોજનાનો હેતુ માર્ગ અકસ્માતોમાં ઈજાગ્રસ્તોના જીવ બચાવી શકાય તે માટે, જીવલેણ માર્ગ અકસ્માતોમાં ઘવાયેલા વ્યક્તિઓને તુરંત જ મદદરૂપ થવાય અને ગોલ્ડન અવર્સમાં હોસ્પિટલ ટ્રોમા કેર સેન્ટરમાં સારવાર માટે પહોંચાડનાર વ્યક્તિને પ્રોત્સાહિત કરવાનો છે. આ યોજનામાં શા માટે સુધારો કરવામાં આવેલ છે? Ministry of Road Transport and Highways, Government of ઇન્ડિયાએ અગાઉ ગુડ સેમેરિટન એવોર્ડ યોજનામાં કેટલાક ફેરફાર કરીને તેના સ્થાને એકવીસ ચાર પચીસના પત્રથી રાહવીર યોજના તરીકે જાહેર કરેલ છે, અમલમાં મૂકેલ છે. તેને ધ્યાને લઈને ગુજરાત સરકાર દ્વારા પણ અગાઉની બે અગિયાર બે હજાર બાવીસના ઠરાવથી એક સ્કીમ ચાલતી હતી, Scheme for Grant Award to the Good Samaritan યોજનાના સ્થાને ગવર્મેન્ટ ઓફ ગુજરાતે પણ ત્રણ છ બે હજાર પચીસના ઠરાવથી રાહવીર યોજના અમલમાં મૂકેલ છે. રાહવીર કોને કહેવાય તો તેની વ્યાખ્યા જોઈએ. માર્ગ અકસ્માતોમાં ગંભીર રીતે ઘવાયેલા વ્યક્તિઓને ગોલ્ડન અવરમાં હોસ્પિટલ ટ્રોમા કેર સેન્ટરમાં પહોંચાડનાર પરોપકારી અને મદદગાર વ્યક્તિને રાહવીર કહેવાય. અહીંયા ગોલ્ડન અવરની વાત કરીએ તો ગોલ્ડન અવર કોને કહેવાય? ગોલ્ડન અવર એટલે માર્ગ અકસ્માત પછીનો એ તુરંત પ્રથમ કલાક છે કે જેમાં તાકીદની તબીબી ઇમરજન્સી મેડિકલ સારવારની જરૂર છે, જે સમયસર મળવાથી વ્યક્તિને મૃત્યુથી નિવારી શકાય, મૃત્યુથી બચાવી શકાય. યોજના હેઠળ ફેટલ એક્સિડન્ટની વ્યાખ્યા જોઈએ. માર્ગ અકસ્માતમાં ઘવાયેલ વ્યક્તિને સારવાર દરમિયાન નીચેની કોઈપણ એક પરિસ્થિતિ ઊભી થાય અને હોસ્પિટલ દ્વારા તે અંગેનું જીવલેણ અકસ્માતનું પ્રમાણપત્ર આપવામાં આવે તો તે અકસ્માતને ફેટલ એક્સિડન્ટ કહેવામાં આવશે. તો કઈ કઈ મહત્ત્વની પરિસ્થિતિઓ છે કે જેને ફેટલ એક્સિડન્ટ કહેવાય તે જોઈએ. જે એક્સિડન્ટમાં ઘવાયેલ વ્યક્તિ છે તેને મોટું ઓપરેશન કરવામાં આવે, એટલે કે મેજર સર્જરી કરવામાં આવે. ઓછામાં ઓછા ત્રણ દિવસ હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેવું પડે ઘવાયેલા વ્યક્તિને. ઘવાયેલ વ્યક્તિને મગજને થયેલ ઈજાઓ, મગજમાં ઈજા થઈ હોય, કરોડરજ્જુને થયેલ ઈજાઓ, કરોડરજ્જુમાં ઈજા થઈ હોય અને સારવાર દરમિયાન આકસ્મિક મૃત્યુ થયેલ હોય તો આ તમામ પરિસ્થિતિને ફેટલ એક્સિડન્ટ કહેવામાં આવશે. રાહવીરને કેવી રીતે પ્રોત્સાહિત કરવામાં આવશે તેની વાત જોઈએ. સરકાર દ્વારા એવોર્ડ માટેના માપદંડ છે અને એવોર્ડની રકમ છે. એક રાહવીર એક અથવા વધુ વ્યક્તિના જીવ બચાવે તો તેને એવોર્ડની રૂપિયા પચીસ હજારની રકમ તથા પ્રશંસાપત્ર મળવાપાત્ર થશે. જો એક કરતાં વધુ રાહવીર એક વ્યક્તિનો જીવ બચાવે તો પચીસ હજારની રકમ છે તેની સમાન રીતે તેમની વચ્ચે વહેંચવામાં આવશે અને પ્રમાણપત્ર આપવામાં આવશે.
જો એક કરતાં વધુ રાહવીર હોય અને એક કરતાં વધુ વ્યક્તિઓના જીવ બચાવે તો મહત્તમ રૂપિયા પચીસ હજાર પ્રતિ રાહવીર આપવામાં આવશે. એક રાહવીરને એક વર્ષમાં મળવાપાત્ર પુરસ્કારની રકમ, તો એક રાહવીર હોય તો વર્ષ દરમિયાન પાંચ વખત આ પ્રકારના એવોર્ડ મેળવી શકે તેવું આ ઠરાવમાં જણાવવામાં આવેલ છે. એવોર્ડ તરીકે શું મળશે? તો દરેક રોકડ પુરસ્કારની સાથે એક પ્રશંસાપત્ર આપવામાં આવશે. રાહવીર દ્વારા સ્વૈચ્છિક રીતે આપવામાં આવેલી માહિતીનો ઉપયોગ ફક્ત આ યોજના હેઠળની એવોર્ડ માટેની પ્રક્રિયા માટે કરવામાં આવશે, અન્ય કોઈ હેતુ માટે કરવામાં આવશે નહીં તેવું આ ઠરાવમાં સરકારે જણાવેલ છે. કેવા સંજોગોમાં એવોર્ડ ન મળે? રાહવીર જો તેઓની તેમની પોતાની અંગત જે વિગતો છે એ જાહેર કરવા માગતા નથી, તેઓનું નામ, સરનામું, ક્યાંથી આવ્યા છે એ બધું જાહેર કરવા માગતા નથી, આપવામાં આ યોજના હેઠળ એવોર્ડ પ્રાપ્ત થશે નહીં, એવોર્ડ મળશે નહીં. એટલે પોતાની વિગતો જાહેર કરવી પડશે તો આ એવોર્ડ મળી શકશે. આ એવોર્ડ આપવા માટેની મહત્ત્વની કમિટીઓ છે. જિલ્લા સ્તરની મૂલ્યાંકન એપ્રાઇઝલ કમિટીની રચના, ડિસ્ટ્રિક્ટ લેવલ એપ્રાઇઝલ કમિટી, એના અધ્યક્ષ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટશ્રી હોય છે અને તેના અલગ જિલ્લાના મુખ્ય અધિકારીશ્રીઓ તેના સભ્યો પણ હોય છે. આ ઉપરાંત શહેર સ્તરની મૂલ્યાંકન સિટી એપ્રાઇઝલ કમિટીની રચના, સિટી લેવલ એપ્રાઇઝલ કમિટી, રાજ્યના પોલીસ કમિશનરેટ વિસ્તારો છે જેવા કે અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત માટે આ કમિટી હોય છે અને અધ્યક્ષ પોલીસ કમિશનરશ્રી હોય છે અને એ શહેરના મુખ્ય મુખ્ય અધિકારીઓના સભ્યશ્રીઓ હોય છે. ત્રીજી કમિટી છે રાજ્ય સ્તરની monitoring committee, state level monitoring committee, એના અધ્યક્ષ શ્રી સચિવ શ્રી ગૃહ વિભાગ ગુજરાત રાજ્ય હોય છે અને રાજ્યના મહત્વના અધિકારીઓ તેના સભ્યો હોય છે. આ ત્રણેય કમિટીઓ મુખ્ય શું કાર્ય કરશે તેની આપણે વાત કરીએ તો સૌપ્રથમ રાહવીરની પસંદગીની પ્રક્રિયા માટે જિલ્લા અને શહેર સ્તરની જે મૂલ્યાંકન કમિટી છે એમની શું કામગીરી છે તેની વાત કરીએ. સૌપ્રથમ ડૉક્ટર પાસેથી વિગતોની ખરાઈ કર્યા પછી પોલીસ સત્તાવાર લેટર પેડ પર રાહવીરનું નામ, તેનો મોબાઈલ નંબર અને સરનામું, સ્થળ, તારીખ, ઘટનાનો સમય, કેવી રીતે તેઓ રાહવીર છે તેનો ઉલ્લેખ કરીને પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ અધિકારી શ્રી પોતાના સહી સિક્કા સાથે જે જિલ્લા અને શહેર સ્તરની મૂલ્યાંકન સમિતિ છે તેને આ જે ઠરાવ થયો છે ત્રણ છ બે હજાર પચીસના ઠરાવથી એમાં એક એનેક્શર નિયત કરવામાં આવેલ છે, તો એ એનેક્શરમાં માહિતી ભરી અને આ સમિતિને પોતાની દરખાસ્ત મોકલી આપશે. ત્યારબાદ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ અધિકારી પાસેથી જે એનેક્સર એ જે કે નિયત દરખાસ્ત મળી છે જે સમિતિને, એ પ્રાપ્ત થયા પછી જિલ્લા મેજિસ્ટ્રેટ પોલીસ કમિશનરના શ્રીના અધ્યક્ષપણા હેઠળની જે જિલ્લા શહેર અથવા શહેર સ્તરની મૂલ્યાંકન સમિતિ છે એ માસિક ધોરણે જે આવી દરખાસ્તો આવી છે તેની સમીક્ષા કરી અને ઠરાવમાં જે જણા જણાવેલ માર્ગદર્શિકા અને માપદંડો મુજબ નિયમોની દરખાસ્તોને મંજૂર કરશે.
ત્યારબાદ જિલ્લા મેજિસ્ટ્રેટ પોલીસ કમિશનરશ્રીના અધ્યક્ષપણા હેઠળની જિલ્લા અને શહેર સ્તરની મૂલ્યાંકન સમિતિએ દરખાસ્તોને મંજૂર કર્યા બાદ તેની યાદી જિલ્લા મેજિસ્ટ્રેટ પોલીસ કમિશનરશ્રીની સહીથી રાજ્ય રોડ સેફ્ટી ઓથોરિટીને દર માસની પાંચમી તારીખ સુધીમાં ચૂકવણી માટે મોકલવાની રહેશે, તેવું આ ઠરાવમાં જણાવવામાં આવેલ છે. જિલ્લા મેજિસ્ટ્રેટ પોલીસ કમિશનરશ્રી કે જેઓ જિલ્લા શહેર માર્ગ સમિતિના સલામતી સમિતિના અધ્યક્ષ પણ હોય છે, તેઓએ જિલ્લા અને શહેર માર્ગ મૂલ્યાંકન સમિતિ દ્વારા મંજૂર કરવામાં આવેલ દરખાસ્તો પર લાભાર્થીના આધાર નંબર અને બેંક એકાઉન્ટની માહિતી સાથે રાહવીર પુરસ્કાર યોજનાની લાભાર્થીની વિગતો ઈડાર એટલે કે the electronic detail accident database platform પર અપલોડ કરશે. ત્યારબાદ જે આ ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી છે એ લાભાર્થીની વિગતો જિલ્લા શહેર સ્તરની મૂલ્યાંકન સમિતિ પાસેથી પ્રાપ્ત કરશે અને લાભાર્થીની વિગતો ઈડાર એટલે કે the electronic detail accident database platform પર આ વિગતો અપલોડ થઈ છે કે નહીં તેની ખાતરી કરશે. Gujarat road safety authority eDAR platform ઉપરથી લાભાર્થીની વિગતો માહિતી અપલોડ થયાની ખાતરી બાદ રોકડ પુરસ્કાર પીએફએમએસ દ્વારા સીધી જ લાભાર્થીના બેંક એકાઉન્ટમાં આ જે રકમ પુરસ્કાર પેટે પ્રાપ્ત થશે એ જમા કરવામાં આવશે. અહીંયા સરકારે એક સરસ મજાની એક જોગવાઈ કરી છે ઠરાવમાં કે રાહવીરે તેના અધિકારો અને સંરક્ષણના ભંગ બદલ કોનો સંપર્ક કરવો. મોટર વાહન સુધારા અધિનિયમ બે હજાર ઓગણીસની કલમ એકસો ચોત્રીસ એ હેઠળ જોગવાઈ મુજબ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર વીસના નોટિફિકેશન ક્રમાંક જીએસઆર પાંચસો ચોરાણું એથી સૂચિત કરવામાં આવેલ રાહવીર ગુડ સેમેરિટનના નિયમ મુજબ કોઈપણ રાહવીર ગુડ સેમેરિટનની સંમતિ વિના કોઈપણ કાનૂની કાર્યવાહી રાહવીર પર કરવામાં આવશે નહીં. રાહવીરને આપવામાં આવેલા અધિકારો અને સંરક્ષણના કોઈપણ ભંગ બદલ રાહવીર પોલીસ કમિશનરશ્રી, જિલ્લા મેજિસ્ટ્રેટશ્રીના અધ્યક્ષતા અધ્યક્ષપણા હેઠળ બનાવવામાં આવેલ શહેર જિલ્લા મૂલ્યાંકન સમિતિનો સંપર્ક કરી શકશે. આ ઉપરાંત એક લાખના રોકડ પુરસ્કારથી ભારત સરકાર પણ સન્માન આપનું કરશે. કેવા સંજોગોમાં કે રાજ્ય સ્તરની મોનિટરિંગ કમિટી વાર્ષિક ધોરણે રાષ્ટ્રીય સ્તરના પુરસ્કાર માટે ત્રણ સૌથી લાયક ઉમેદવારોનું લિસ્ટ લિસ્ટ દરખાસ્ત સાથે Ministry of Road Transport and હાઈવેઝને વિચારણા માટે ત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં અથવા તો દર વર્ષે Ministry of Road Transport and Highways દ્વારા નક્કી કરવામાં આવેલી તારીખે મોકલી આપશે, જેમાંથી શ્રેષ્ઠ રાહવીરને પ્રમાણપત્ર અને ટ્રોફી સાથે એક લાખ રૂપિયા સુધીની રોકડ પુરસ્કારથી ભારત સરકાર દ્વારા સન્માનિત કરાશે. આ યોજના ઠરાવમાં જણાવ્યા અનુસાર તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજથી અમલમાં આવેલ છે. નોંધ, મહત્વની નોંધ છે, આ સૂચનાઓ સંબંધમાં કોઈપણ મુદ્દાના અર્થઘટન અંગે ભારત સરકાર દ્વારા આ સંબંધમાં અપાયેલ વખતો વખતની સૂચનાઓ આખરી ગણવાની રહેશે. અહીં માત્ર જાણકારીના હેતુ માટે માહિતી આપવાનો નાનકડો મેં પ્રયત્ન કર્યો છે. આ આ બાબતે ભારત સરકારના અને ગુજરાત સરકારના જે મૂળ ઠરાવોમાં આપેલી વિગતો ધ્યાને લેવા વિનંતી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.